સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે ઇન્ટરસ્ટેટ ટેબલ ટેનિસ સ્પર્ધાનો આજથી શુભારંભ થયો છે. યુટીટી એટી સિક્સ VADODARA શહેરમાં ઇન્ટરસ્ટેટ ટેબલ ટેનિસ સ્પર્ધાનો આજથી શુભારંભ થયો છે. સમા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે આજથી આ ઇન્ટરસ્ટેટ ટેબલ ટેનિસ સ્પર્ધાનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા રમતવીરોને પ્રોત્સાહિત પણ કર્યા હતા. ઇન્ટરસ્ટેટ ટેબલ ટેનિસ સ્પર્ધામાં GUJARAT, દીવ, દમણ, આસામ, મેઘાલય, બિહાર અને દક્ષિણ તથા ઉત્તર ભારત મળી કુલ ઓગણત્રીસ રાજ્યના એક હજાર એકસો પચાસ ખેલાડીઓએ ભાગ લીધો છે. ઇન્ટરસ્ટેટ જુનિયર અને Youth National Table Tennis Championship આજથી દસ દિવસ સુધી સમા ખેલ સંકુલમાં યોજાશે. ઇન્ટરસ્ટેટ ટેબલ ટેનિસ સ્પર્ધાના શુભારંભ પ્રસંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ટીટીએબીના ચેરપર્સન જયાબેન ઠક્કર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જે VADODARA ખાતે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર U T T eighty six interstate junior and youth national table tennis championship આજે યોજવા જઈ રહી છે. આજે એનું ઉદ્ઘાટન સત્ર છે અને સમગ્ર દેશમાંથી આવેલા તમામ ખેલાડીઓનું હું VADODARA વતી હાર્દિક સ્વાગત કરું છું અને આટલા આઠથી દસ દિવસ તેઓ અહીં રહી અને અહીંયા રમતની મજા માણશે અને VADODARA એ આવનારા દિવસોમાં રમતગમત ક્ષેત્રે ખૂબ જ હજુ આના આના કરતાં પણ સારા સારા કાર્યક્રમો આયોજિત કરી શકે એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા ડેવલપ કરવામાં આવેલું છે અને આવા પ્રકારના ટુર્નામેન્ટ્સથી વડોદરાના રમતગમત જગતનો પણ આત્મવિશ્વાસ વધવાનો છે. ત્યારે હું ટીટીએબી, ટીટીએફઆઈ અને યુટીટીના તમામ આયોજકો, સંયોજકોને હાર્દિક શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું.
ઇન્ટર સ્ટેટ ટુર્નામેન્ટ અહીંયા યોજાઈ રહી છે સમા સ્ટેડિયમમાં અને એક હજાર ને પચાસ પાર્ટિસિપન્ટ્સ છે. એમનો સ્ટે અહીંયા અને સારી રીતે રમી શકે એ માટે અમારા એસોસિએશન તરફથી અમે લોકોએ બધી વ્યવસ્થાઓ કરી છે અને હમણાં એમની સાથે આવેલા પેરેન્ટ્સને આ બધાની સાથે પણ ટેબલ ટેનિસ એસોસિએશનના અધ્યક્ષ તરીકે મેં વાત કરી કે ભાઈ, તમને કેવું લાગ્યું? They are very happy. તો બધાને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. ખૂબ સારી રીતે રમે, જમે, VADODARA એમને ગમે અને સારા એમાંથી સ્પોર્ટ્સ પર્સનાલિટીઝ નીકળે એવી શુભકામના હું.
નેશનલ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન VADODARA ખાતે કરવામાં આવ્યું છે. VADODARA શહેર માટે ગૌરવની બાબત છે. લગભગ સાતેક વર્ષ પછી આ પ્રકારનું આયોજન અહીંયા આપણે કરી શક્યા છે અને પાંચસોથી પણ વધારે જ્યારે ટેબલ ટેનિસના પ્લેયરો સમગ્ર ભારતમાંથી આવ્યા છે. GUJARATની ટીમ પણ આવી છે, આસામની ટીમ પણ આવી છે, બિહારની પણ ટીમ છે, પંજાબની પણ ટીમ છે. જ્યારે આટલી બધી ટીમ અહીંયા VADODARA ખાતે આવી અને વડોદરાનું કલ્ચર, વડોદરાનું સ્પોર્ટ્સ અને સાથે સાથે VADODARA શહેરનું આતિથ્ય માણવાના હોય ત્યારે જે લોકો આવ્યા છે વડોદરાની બહારથી, GUJARATની બહારથી, તે બધાનું VADODARA શહેરમાં સ્વાગત કરીએ છીએ અને એમનો અનુભવ એ એમના જીવનનો સારામાં સારો અનુભવ રહે એવી.